ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે ગુજરાતમાં મોઢું ફાડીને ભય ફેલાવ્યો છે, ત્યારે રાજકોટ સરકાર દ્વારા સઘન સારવાર અને પૂર્વ સાવચેતીના પગલા રૂપે અનેક પગલાં લેવામાં આવ્યા છે, જે આ રોગ 0થી 14 વર્ષ સુધીના બાળકોમાં જોવા મળે છે, જેમાં બાળકોમાં તાવ, ઉલટી, માથાનો દુખાવો સહિતના આ રોગમાં લક્ષણો જોવા મળે છે અને રોગના લક્ષણો ધરાવતા વ્યક્તિઓને તાત્કાલિક સારવાર માટે ડોક્ટરો, દવા, પથારી, ઓક્સિજન, વેન્ટિલેટર સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે અને ગામે ગામ દવાનો છંટકાવની સૂચના પણ આપવામાં આવી છે.
જે સમગ્ર રાજ્યમાં છે, માનનીય મુખ્યમંત્રી સાહેબની અધ્યક્ષતામાં ચાંદીપુરમ વાયરસ જે છે એના ફેલાવાના અટકાયતી પગલાના ભાગરૂપે એક વીએસીનું જે આયોજન છે કરવામાં આવ્યું હતું. એ અનુસંધાને રાજકોટ ઉપરાંતના તમામ જે છે એ જિલ્લાઓમાં ચાંદીપુરા વાયરસ અટકાયતી પગલાં લેવા માટે ઉપરાંત ચાંદીપુરા વાયરસ છે કઈ રીતે ફેલાય અને એના લક્ષણો શું છે એને લોકો માહિતગાર થાય અને ખાસ કરીને કારણ વગરનું જે છે હેવોક ક્રિએટ ના થાય અને લોકો ભયગ્રસ્ત ના બને તે માટે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા એક એડવાઇઝરી પબ્લિશ કરવામાં આવી હતી. તો સૌપ્રથમ તો જાણી લઈએ કે ચાંદીપુરા વાયરસ શું છે. ચાંદીપુરમ વાયરસ જે છે એ બેઝિકલી મહારાષ્ટ્રનું એક ગામ છે, ત્યાં આ વાયરસ છે જોવા મળ્યો. તો એ અનુસંધાને આ વાયરસને ચાંદીપુરમ વાયરસ છે નામ આપવામાં આવ્યું હતું. આ વાયરસ જે છે એ મુખ્યત્વે સેન્ડ ફ્લાય નામની જે એક માખી જે છે, જે રેત માખી છે, એ ખાસ કરીને જે માટીના ઘરો છે અથવા આ લીપણથી ઘરેલા ઘરો જે છે એની અંદર જે તિરાડો હોય એની અંદર રહેતી જે આ રેડ ફ્લી નામની જે માખી છે એનાથી ફેલાતો હોય છે. આ રેડ ફ્લી નામની માખી છે એ કોઈ ચાંદીપુરમ વાયરસથી ગ્રસ્ત દર્દીને કરડે, ત્યારબાદ કોઈ તંદુરસ્ત માણસને કરડે તો આ રીતે જે છે એ ચેપનું ટ્રાન્સમિશન છે એ થતું જોવા મળે છે. તો સૌપ્રથમ તો ચાંદીપુરમ વાયરસમાં કેવા લક્ષણો જોવા મળે છે? ખાસ કરીને આ રોગ છે 0 થી 14 વર્ષના બાળકો સુધી જોવા મળે. 14 વર્ષના કોઈ પછીના કોઈ પણ બાળકો જે છે એમાં આ કેસ છે જોવા મળ્યા નથી. એટલે 14 વર્ષ પછી જે છે ઓટોમેટિકલી આ રોગ સામે ઇમ્યુનિટી જે છે આવી જતી હોય છે અથવા એમાં મૃત્યુની સંભાવના વધારે હોતી નથી. ખાસ કરીને સરકાર ચિંતિત છે કે આનું આટલો બધો પ્રભાવ જે છે, એટલે કે મૃત્યુ થવાની શક્યતા જે છે એ 75% જેટલી કેસ સ્પેસિફિક ફેટાલિટી આમાં જોવા મળે છે. એના કારણે 100માંથી 75 જે છે એ કદાચ બાળકોના મૃત્યુ છે આ રોગને કારણે થઈ શકે છે. આટલી ભયાનક જે છે આની ઘાતક ક્ષમતા રહેલી હોય છે. એના અનુસંધાને સરકારે આ પાણી પહેલા પાળબંધાની નીતિ અનુસાર તમામ જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી ઉપરાંત કોર્પોરેશન આરોગ્ય અધિકારીને આના અટકાયતી પગલાં લેવા માટેની સૂચના આપી છે. આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા દરેક મેડિકલ ઓફિસર હોય, પંડિત દીનદયાલ ઔષધાલયના મેડિકલ ઓફિસર હોય અને હેલ્થ એન્ડ વેલનેસના મેડિકલ ઓફિસર હોય, તમામને આ લક્ષણો જે છે એનાથી માહિતગાર કરવામાં આવે છે. સૌપ્રથમ તો લક્ષણો શું છે? તો આ તાવમાં આ જે ચાંદીપુરમ વાયરસ છે એમાં અતિશય તાવ આવે છે, આ ઘણી વખત ચક્કર આવે છે, માથાનો દુખાવો થવો છે, ઉલટી ઉબકા, ઝાડા ઉલટી થવા, આ ઉપરાંત અલ્ટર સેન્સોરિયમ એટલે કે બેસુધપણા થવું અને ઘણી વખત કોમામાં જવું અને ઘણી વખત હાથ અને પગ જે ખોટા પડી જવા વગેરે લક્ષણો છે એ સમૂહમાં જ એકસાથે જોવા મળતા હોય છે. અને ઘણી વખત 4થી 5 દિવસમાં આ રોગ છે એ મગજના તાવ સોજા સુધી વ્યાપ્ત થઈ જતો હોય છે. તો સમાન આ લક્ષણો છે જોવા મળતા હોય છે.